નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્બા દીપવીરના ઘરમાં બાળકની કિલકારી ગુંજશે. એક નજીકના મિત્રએ પ્રેગ્નન્સીની વાતની પુષ્ટિ કરી. એમ્બા Anupama serial fame actor Rituraj સિંહનું ઓગણસાઠ વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલાથી મોત. તેમાં લગ્નના ત્રણ વર્ષ બાદ વરુણ ધવને પોસ્ટ શેર કરી અને કહ્યું કે we are pregnant. એમ બડે મિયા છોટે મિયા ફિલ્મના ટાઇટલ ટ્રેકને કેટલાક લોકોએ કીધું કે આના કરતાં તો ભોજપુરી ગીતો સારા. એમ ઈશા દેઓલને છૂટાછેડા બાબતે ફરીથી વિચાર કરવા માટે ધર્મેન્દ્રએ સલાહ આપી. તેમ ડોન થ્રીમાં રણવીરની સાથે કિયારા અડવાણી જોવા મળશે. તો ચાલો, એમ લાઈક કરો, તેમ સબસ્ક્રાઈબ કરો, તેમ શેર કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.